નમસ્કાર મિત્રો, જય કષ્ટભંજન દેવ. દોસ્તો, સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર ગુજરાતનું પ્રસિદ્ધ યાત્રાધામ છે. અહીં બારે માસ ભક્તોનો ઘસારો રહેતો હોય છે. તેમાં પણ હનુમાન દાદાનો શનિવાર હોય તો વધુ ભીડ રહેતી હોય છે. અમદાવાદથી અને ગુજરાતના બધા જ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સાળંગપુર હનુમાન મંદિરના દર્શને જતા હોય છે. આવામાં સાળંગપુર મંદિરની સલામતી માટે એક મોટો નિર્ણય લેવાય છે. બોટાદ જિલ્લામાં આવેલ સેન્સિટિવ ઝોન સ્થળો વિસ્તાર પાસે પરવાનગી વગર ડ્રોનના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. બોટાદ જિલ્લાના અધિક મેજિસ્ટ્રેટ દ્વારા આ જાહેરમાં પ્રસિદ્ધ કરાયું છે, જેમાં બોટાદના સાળંગપુર મંદિર સહિત જિલ્લામાં કુલ 58 સ્થળોને રેડ યલો ઝોનમાં મૂકવામાં આવ્યા છે. બોટાદમાં આવેલા સેન્સિટિવ ઝોન પાસે પરવાનગી વગર ડ્રોનનો ઉપયોગ પર પ્રતિબંધ લગાવાયો છે. જિલ્લા અધિક મેજિસ્ટ્રેટે જાહેરનામું બહાર પાડ્યું છે કે જેમાં બોટાદ જિલ્લાના કુલ 58 સ્થળોને રેડ યલો ઝોનમાં મૂકવામાં આવ્યા. બોટાદ અને ગઢડા તાલુકાના આવેલા મોટા ડેમો પર પ્રતિબંધ મુકાયો છે. જાહેરનામામાં જણાવ્યું છે કે જાહેરનામાનો ભંગ કરવા બદલ ફોજદારી અધિનિયમ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.